તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે અમારે પૂર્વાભાઈની દયાથી અને અમારા તમામ વડીલોના આશીર્વાદથી અને અમારા તમામ ચાહકોના સપોર્ટથી આજે અમે નવી કપડાની દુકાન બનાવી છે અને એનું આજે ઓપનિંગ છે. અને બીજું કે આપણે એક ઈ બાઇક, એસબી ઈ બાઇક તો હતું જ, પણ એસબી ઈ બાઇકનો શોરૂમ આપણે નવો બનાવ્યો હોય તો એનું ઓપનિંગ છે. તો બરોબર, શું કહેવા તમે કહો?
તો દિવાળી ઉપર આપણે તમામ ચાહક મિત્રોને અને આજુબાજુમાં ગામડો હોય તો જોડ કરવી અને બહુ વ્યાજબી ભાવે કપડાં મળશે, તો જરૂર ખરીદી કરવા આવજો દિવાળી ઉપર.
હા, અને દરેક જોડી ઉપર 30% ડિસ્કાઉન્ટ છે દિવાળી સુધી, તો એકવાર તો મુલાકાત લેજો જ.
બહુ વ્યાજબી ભાવ છે.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે મુહૂર્ત કરશું, રિબિન કાપશું, બધું બતાવશું. જય માતાજી.
અને ઈ બાઇકનું છે આપણે શોરૂમ બતાવીએ, પછી ઈ બાઇક જેને નોંધાવવું એ નોંધાઈ શકે છે.
પેલા
બરોબર બરોબર, હું આવું.
આવો માં અંબા આવો.
જય માતાજી વડીલ.
હરીબાના ગરબા કોને કોને સાંભળવા છે, કમેન્ટ કરો.
ગાવા પડશે પછી.
હરીબાનો હભળવા માટે લોકો વાટ જોઈ રહ્યા. આહા.
માર કાકો કહેતા.
હા, માર કાકો કહેતા એ બહુ
તો અમારા ઘેર ગણો કે અમારા વામો ગણો કે પછી આખા ગુજરાતમાં ગણો તો એક જ ડાયલોગ ચાલે છે, વડીલોની એક જ રાય, પીવો હરીબાની
ચા.
વડીલોની એક જ રાય, પીઓ હરીબાની ચા.
એટલે બોલ્યો મારા વીડિયો તો ઘણી વાર બોલે જ છે.
હરીબાની જે ચા છે, છોકરા સુધી પ્રમોશન કરે છે.
આ બધું કામ ચાલુ છે. તૈયાર થઈ. તો બધી આપણે તૈયારી ચાલુ છે હાલ તો મુહૂર્તની. જો ચલુભાઈ બેઠા કાઉન્ટર ઉપર મેન, અને આ બાજુ કપડાં ગોઠવવાનું બધું ચાલુ છે. કિરણભાઈ કામ કરે છે, ચંદુ બાપુ કપડાં ગોઠવે છે, બાબે કપડાં જોવે છે. હા, અનિલ કાકા. લીધો, લઈ લીધો.
તો જય માતાજી મિત્રો, અમારા વિપુલ મ્યુઝિશિયન ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
એક મિનિટ.
તો જય માતાજી મિત્રો, આપણે ભરતસિંહના બ્લોગમાં જ વિડીયો બનાવવા આવ્યા છે ને આપણે બ્લોગ આપણા ફોનમાં નહીં બનાવતા આજે.
મુન કરણ બે, આ મુન દિલો બે, મુન દિલો બે.
હું કરણ બે, આજે હું કરણ બે, તો કરણ બે જણા આવ્યા અમે. તો જો હાલ હવે આપણે ઓપનિંગની તૈયારી ચાલુ જ છે ને ભરતસિંહને બધા અંદર કોમ કરી ને આપણે બ્લોગ બનાવવાનો હશે આજે અમારે કરણસિંહ બે જણાને.
હવે હાલ અંદર રિબિન બધવાનું ચાલુ હોય ને એટલે અમે બાર બ્લોગ બનાવતા બનાવતા આવ્યા છીએ.
હા, રિબિન બધાને ચાલુ.
અને આ વિડીયો ભરતસિંહની ચેનલમાં અને મારી ચેનલ એચકે ઓફિશિયલ પાટણમાં અને દિલીપની ચેનલ ડીકે ઓફિશિયલમાં આવશે, તો જોવાનું ના ભૂલતા.
હા, તો ડીકે ઓફિશિયલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે આ એસકે ઓફિશિયલને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને મારી
ડીકે ઓફિશિયલમાં તમને દરેક શોપિંગના બ્લોગ જોવા મળી જાય છે કે આપણે શોપિંગ જ હોય ને કપડાની પણ નવી નવી વેરાયટી જોવા મળી જાય. તો ડીકે ઓફિશિયલને જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે જઈએ હવે અંદર.
અંદરથી બધા બહાર આવીશું અંદર.
ના, એટલે આપણે હવે રિબિન કાપવાનું હોય ને, લડો. એટલે કરણ છે અમારથી કોઈક રાજી નહીં લાગતા હોય, શું છે ખબર નહીં પડતી.
વિશે પડ્યા લાગે યાર,
શું હવે કરણ છે અમારે, બોલો કે યાર.
વિશે પડ્યા લાગે.
કરણજી મને જ અન્ના બ્લોગર નાના બોલતા નહીં યાર. ચલો તો અમે કરણ બે જઈએ અંદર ને કરણ હવે હાલથી હવે કરણ બ્લોગ બનાવશે, કેમ કે અમારે થોડું કામકાજ છે એના કારણે.
પૂરું કરી રહ્યા.
ચલો તમને અંદરનો માહોલ બતાવી દઉં. આપણે એસબી શોપિંગ ને એમાં જે કપડાની દુકાન કરી.
રિબિન લગાવવાનું ચાલુ છે ઓપનિંગ માટે. કાતર લાવી લ્યો.
બોલો પૂર્વાભાઈ સતી
જય
બોલો હર્ષિત ભવાની માત કી જય, બોલો રામભાઈ માત કી જય.
કાપો. હા,
જોરદાર જોરદાર.
ખુરશી બેજો રૂજોબા,
ખુરશી બે જજો
પછી ગલ્લે ચોલ્લા કરી દો.
દિલા સાઈડમાં જજે થોડો.
કાબુ લાવજે, મકા દેખાય તો કાબુ જ લાવજે.
લઈ લેજો.
બરોબર
ગલકો ચોકન
બ્લર થઈ જાય.
તો ચાનો ઓર્ડર આલી દેવાનો તો બધા બધા વળી બધા ચા પર લેતા રાખો.
ક્યાંનો ઓર્ડર આલી દેવો
તો જય માતાજી. આપણે મસ્ત ટાઈમસર ઓપનિંગ થઈ ગયું છે અને આ આપણે કોઈ અલગ દુકાન નહીં, એસબી શોપિંગમાં જ છે. અને હવે આપણે જઈએ એસબી ઈ બાઇકના શોરૂમનું ઓપનિંગ કરવા.
એસબી શોપિંગની મુલાકાત જરૂર કરજો.
હા,
દિવાળી પર બધાને ખરીદી વહેકણ કરવાની છે અને બધા કપડાં બ્રાન્ડ મળી રહે અને એ પણ વ્યાજબી ભાવે.
અને 30% ધમાકા ઓફર છે દિવાળી.
હા,
લો હડો, હવે આપણે નેચે
તો આપણે જઈએ હવે એસબી બાઇકમાં ઓપનિંગમાં.
એ
તો ચલો, આપણે કરણસિંહ અમારા હંગા છે.
ચોકડ મંદિર ખરું ને
આજ કરણસિંહ મેમ્બર તો બન્યા વિડીયો બનાવવામાં. 4-5 હજાર.
જય માતાજી.
બે દાડ આદિ.
જય માતાજી. એમ તો કરવું પડે, તમે તો અમારે લાગુ લાગુ છો.
તો આપણે કપડાના શોરૂમનું ઓપનિંગ કરીને હવે આવી ગયા છીએ એસબી ઈ બાઇક ઉપર, કારણ કે આપણે ત્યાંનું મુહૂર્ત બાકી છે. એટલે હજુ હોય ડેકોરેશન હવે કમ્પ્લીટ થઈ ગયું છે. દિલોની સામેથી આવ્યા, હું આ બાજુથી આવ્યો છું અને જોઈ લો, બતાવો હો. આપણે એસબી ઈ બાઇક વિપુલ લોક ચાલુ છે, ડેકોરેશન થઈ ગયું છે અને હવે
તો જય માતાજી મિત્રો, આપણે એસબી ઈ બાઇકનું તો મુહૂર્ત કરેલું જ હતું, પણ આપણે આ શોરૂમ નવો બનાવ્યો હા, એટલે આપણે ફરીથી ઓપનિંગ કરીએ. અને તમામ અમારા ચાહક મિત્રોને એકવાર અમારા એસબી ઈ બાઇકના શોરૂમ ઉપર ભાવભર્યું આમંત્રણ હે, તો એક વખત જરૂરથી મુલાકાત લેજો. જય માતાજી.
તો ચાલો હવે જઈએ, આપણે ઓપનિંગની તૈયારી કરીએ.
બોલો પૂર્વાભાઈ સતી માત કી જય, હર્ષિત ભવાની માત કી જય, રંબાઈ માત કી જય, બીબડી શિકોતર માત કી જય,
બોલો ચામુંડા,
માત કી જય. કાપડી
બોલો આશાપુરા.
માત કી જય.
નહીં, હાથોડો પગમાં
ચોખાન ફૂલ પકમ વેરા વિલાય અવાજ નહીં.
અરે માતાજી મંદિર લાયા ચોકન લગાવવાનું હતું એ હોય પાટણ તો કે ખીલી મારી હે વાર્તા રૂ જગા.
લાવજો પેલું
સભ્ય
રૂ નહીં.
મોબાઈલ લે.
ના. નિલેશભાઈ, રૂલ આયા. હમણાં દબતું લાગશે.
જય માતાજી. આજે એસપી શોપિંગની અંદર આપણે કપડાનું કર્યું તો કપડાનું પણ ઓપનિંગ થઈ ગયું અને આપણે ઈ બાઇકનું ઓપનિંગ તો થઈ ગયેલું હતું, પણ શોરૂમ કરવાનો બાકી હતો, તો આજે શોરૂમ કરી નાખ્યો છે અને ઈ બાઇકનું ઓપનિંગ પણ કરી નાખ્યું છે. તો
ચશ્મા મળો તો પણ ચશ્મા મળો.
ચાલુ
અમે તો નંબર આવ્યા હોય ને તો કહેજો ભલે.
તો જય માતાજી. આજે આપણે
ફોન આખો સેટઅપ ગોઠવ્યા આ પૈણા
શોરૂમ બાકી હતો એટલે શોરૂમ કરી નાખ્યું બાઇકનું. તો ભુવાજીને લઈને આપણે ઓપનિંગ કરી નાખ્યું છે અને ઈ બાઇક આપણે જેને પણ નોંધાવવું હોય તો દિવાળી પહેલાં નોંધાઈ દેજો.
ફોન આખો સેટઅપ કર્યો ને એવો ને એવો ગોઠવો.
અને તમે જોઈ લો ઈ બાઇક પણ.
ભાઈ, લાઈટો ચાલુ કરી દે બધી યાર. લાઈટ ચાલુ કરી દો.
હા, મેં દીવા
ચોકડી સ્વિચ હોય.
ઘણી.
જાડી થોડી કરી, પાતળી કરવા કહેતા.
આ લીધું બંધ.
બોલાઈ જાય એટલે.
ના, આવું જ.
થોડી જાડી કરી, થોડી પતળી કરી હોય તો દીવો પોરો રહે.
વાંધો નહીં, તો હવે આપણું જ છે કે.
વિપુલ મહારાજ લ્યો, બધા ચોટલા કરજો.
વાખાન કરજો પહેલા. વાખાન કર્યા હું માથા થોડું ધ્યાન રાખવાનું તારું ઊંધા નહીં પડે. સારું, તમને ચોટાડ્યું ચોખા ચોટાડો તો એટલા કરી ગઈ.
ના રે, એ બધું વેટ કોઈ ના કરે.
જોય મારો તો આટલો કરો
આ બધી ઓમ ના
મને બતાવી દેજે પછી. હા, નહીં ગમતું, હજમ નહીં થતું.
તો ચાલે.
વડીલ આયા. એ પહેલા આગળ, પહેલા આગળ, જલ્દી જલ્દી. તો વડીલને સેમ આવું જ છે, આવું હે સેમ. આવી ગયા. વિડીયો જોઈ લેજો, આવી જાઓ. દિલાભાઈ, હવે દિલાભાઈ.
હલો કરણજી.
આ રહ્યો.
લાવજે ફોન. ના હેડ, હવે આટલે વ્લોગ આપણો પૂરો કરી દઈએ.